સુરતમાં આવાસ અપાવવાના નામે અનેક લોકો સાથે છેતરપિંડી થઈ છે. પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ અપાવવાના નામે છેતરપિંડી થઈ. દિલ્હીથી ઇકો સેલ દ્વારા ઠગ મયંક સંજય મિશ્રાની ધરપકડ કરાઈ છે. આરોપીઓ વિરુદ્ધ રાંદેર પોલીસ ચોપડે પણ ગુનો નોંધાયો હતો. ફરિયાદી સહિત 49 લોકો સાથે છેતરપિંડી આચરી હતી. ડ્રો વિના આવાસ ફાળવી અપાવવાના નામે 60.21 લાખ પડાવ્યા છે. હાઉસિંગ બોર્ડના સહીવાળો બોગસ લેટર પણ આપ્યો હતો. SBI બેંકનો બોગસ ડિમાન્ડ ડ્રાફ્ટ પણ લોકોને આપ્યો હતો. બાદમાં રૂપિયા લઈ આવાસ નહીં આપી છેતરપિંડી આચરી હતી. અગાઉ એક આરોપીની રાંદેર પોલીસે ધરપકડ કરી હતી.
આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય, જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જહેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી Surat ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 5ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય. ખાતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વધુ એક ગુનો તેના વિરુદ્ધમાં દાખલ થયેલા, જેમાં bogus PAN card, Aadhaar card, driving licence વગેરેના બોગસ ડોક્યુમેન્ટ બનાવવા સબબે ગુનો SOG Surat શહેર ખાતે દાખલ કરી અને વધારેમાં વધારે આશરે 500થી 550 જેટલા લોકો સાથે છેતરપિંડી કરેલા હોવાનું ધ્યાનમાં આવેલ છે.